નમસ્તે દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. મારું નામ છે ડૉક્ટર જલ્પા સંખારવા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કેમિકલ પ્રેગ્નન્સી ઉપર. કેમિકલ પ્રેગ્નન્સી કે બાયોકેમિકલ પ્રેગ્નન્સી. જ્યારે આપણે એક મહિના ઉપર પાંચ કે છ દિવસ સ્કીપ થાય છે અને આપણે યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ કરીએ છીએ અને યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ પોઝિટિવ આવી જાય છે, તો આપણે એકદમ ખુશ થઈ જઈએ છીએ. યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ પોઝિટિવ આવે છે અને પછી આપણને એમ થાય છે કે આપણે બ્લડના બીટા એચસીજી રિપોર્ટ દ્વારા પણ આપણે કન્ફર્મ કરીએ કે પ્રેગ્નન્સી છે કે નહીં. તો એના માટે જ્યારે આપણે બીટા એચસીજીનો રિપોર્ટ કરાવીએ છીએ, તો એની અંદર પણ બીટા એચસીજીનું લેવલ વધી ગયેલું હોય છે. પણ જ્યારે આપણે ડૉક્ટર પાસે જઈએ છીએ સોનોગ્રાફી કરાવવામાં, તો યુપીટી પોઝિટિવ હોય છે, બ્લડમાં બીટા એચસીજીનું લેવલ પણ વધારે હોય છે, પણ સોનોગ્રાફીમાં કંઈ દેખાતું જ નથી. તો ડૉક્ટર એમ કહે છે કે તમને બાયોકેમિકલ પ્રેગ્નન્સી છે, મતલબ કે કેમિકલ પ્રેગ્નન્સી છે. What is biochemical pregnancy or chemical pregnancy? જ્યારે તમે પ્રેગ્નન્સી માટે ટ્રાય કરતા હોવ છો, પ્રેગ્નન્સી કન્સીવ કરવા માટે પ્રયાસ કરી રહ્યા હોવ છો, ત્યારે તમારા બોડીમાં હ્યુમન કોરિયોનિક ગોનાડોટ્રોપિન નામના હોર્મોનનું સિક્રેશન વધી જાય છે. ખાસ કરીને જ્યારે બાયોકેમિકલ રિએક્શનના લીધે, અમુક કેમિકલ રિએક્શનના લીધે તમારા બ્લડમાં અને તમારા યુરિનમાં બીટા એચસીજી નામનો હોર્મોન છે એ પ્રેઝન્ટ રહે છે, જેના લીધે તમે જ્યારે યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ કરો છો ત્યારે યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ પણ પોઝિટિવ આવે છે અને બ્લડનો બીટા એચસીજીનો રિપોર્ટ પણ પોઝિટિવ, મતલબ કે સારો આવે છે, સારા લેવલ ઉપર આવે છે, પણ સોનોગ્રાફીમાં કંઈ દેખાતું નથી. That means કે તમારા બોડીમાં અમુક બાયોકેમિકલ રિએક્શન આવેલા છે, જેના લીધે આ હોર્મોનનું પ્રમાણ બ્લડમાં અને યુરિનમાં બંને જગ્યાએ વધી ગયું છે. હવે જ્યારે તમે ડૉક્ટર પાસે જાઓ છો અને સોનોગ્રાફીમાં કશું દેખાતું નથી, તો ડૉક્ટર તમને સાત કે આઠ દિવસનો વેઇટ કરવા માટેનો કહે છે અને અમુક એવા બહારથી મેડિકેશન સપોર્ટ આપે છે કે અમુક એવા ઇન્જેક્ટેબલ્સ આપે છે અને જેના આધારે તમને વેઇટ એન્ડ વોચ કરવાનું કહે છે. પણ જ્યારે તમે સાતથી આઠ દિવસ પછી ફરીથી તમે બતાવવા જાઓ છો, ત્યારે પણ ગર્ભાશયમાં કશું જ દેખાતું નથી અને બીટા એચસીજીનો રિપોર્ટ તમે જ્યારે ચોવીસ કે અડતાલીસ કલાક પછી કરાવો છો, તો એ લેવલ અચાનક ડ્રોપ થવા લાગે છે અને ઘણી વખત યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ પણ નેગેટિવ આવવા લાગે છે. તો આનો મતલબ એમ કે જ્યારે તમે પ્રેગ્નન્સી માટે ટ્રાય કરી રહ્યા હોવ છો, ત્યારે સ્ટ્રેસના લીધે કે બીજા કોઈ કારણોસર તમારા બોડીની અંદર બાયોકેમિકલ રિએક્શન આવે છે, જેના લીધે તમારા બોડીમાં બીટા એચસીજી નામના હોર્મોનનું સિક્રેશન બ્લડમાં અને યુરિનમાં વધારે જોવા મળે છે અને જેના લીધે યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ પણ પોઝિટિવ આવે છે અને બ્લડનો બીટા એચસીજી ટેસ્ટ પણ પોઝિટિવ આવે છે અને આફ્ટર થોડા ટાઈમ પછી બંને નેગેટિવ આવવા લાગે છે, મતલબ કે બ્લડમાં જે બીટા એચસીજીનું લેવલ હોય છે એ પણ ઘટવા લાગે છે અને યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ પણ નેગેટિવ આવવા લાગે છે અને સોનોગ્રાફીમાં તો યુટ્રસમાં કશું દેખાતું જ નથી હોતું.
તો આવા ટાઈમે ડૉક્ટર તમને પીરિયડ માટે વેઇટ કરવાનું કહે છે, નહીંતર પછી પીરિયડ લાવવા માટેની દવા આપવામાં આવે છે. તો બાયોકેમિકલ પ્રેગ્નન્સીથી તમારે ગભરાવાની જરૂર નથી. ઘણા બધા પેશન્ટ્સ એવા હોય છે કે જે લોકોને બાયોકેમિકલ પ્રેગ્નન્સી હોય છે. બાયોકેમિકલ પ્રેગ્નન્સીમાં ઘણી વખત યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ પોઝિટિવ આવ્યા પછી પણ થોડા ટાઈમ પછી બ્લીડિંગ સ્ટાર્ટ થઈ જતું હોય છે કે પીરિયડ આવી જતું હોય છે, તો એના માટે ચિંતા કરવાની જરૂર નથી. હવે જ્યારે પણ તમે પ્રેગ્નન્સી માટે વિચારી રહ્યા છો કે let's plan for the pregnancy or let let's plan for the baby, તો એના માટે એ પહેલાં તમારે ફોલિક એસિડની ટેબ્લેટ સ્ટાર્ટ કરવી જરૂરી છે, બંને હસબન્ડ અને વાઈફે. અમુક બેઝિક રિપોર્ટ્સ છે, ખાસ કરીને હસબન્ડનું સીમેન એનાલિસિસ, થેલેસીમિયા, સીબીસી, આ બધા રિપોર્ટ કરાવવા જરૂર છે. એ જ રીતે વાઈફના C B C, F S H, L H, prolactin, thyroid, A M H, thalassemia, આ બધા જ રિપોર્ટ કરાવવા જરૂરી છે. Vitamin B twelve, vitamin D પણ એટલા જ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે આજકાલ અમે જોઈ રહ્યા છીએ કે વિટામિન ડીના લેવલ પણ ઘણા બધા લોકોમાં ઓછા હોય છે. તો આજના વિડીયોમાં આપણે જોયું કે what is biochemical pregnancy અને એની અંદર શું થાય છે. આ વિડીયો શેર કરો એ લોકો સાથે કે જે લોકોને ઓલરેડી આ પરિસ્થિતિમાંથી પસાર થયા હોય અને જે લોકો પ્રેગ્નન્સી માટે પ્લાન કરતા હોય. તમારા કોમેન્ટ્સ અને ક્વેશ્ચન્સ માટે મારા કોમેન્ટ સેક્શન હંમેશા ખુલ્લું છે, તો એની ટાઈમ તમે કોઈ પણ જાતના ક્વેશ્ચન્સ એમાં ડ્રોપ કરી શકો છો. Thank you so much and take care.